તો ચાલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ આદુ પાકની રેસીપી. નામ સાંભળવાથી ઘણા લોકોને એમ થાય કે આદુ પાક કેવો લાગતો હશે ટેસ્ટમાં, પણ એટલો સરસ લાગે છે ને કે તમે એક વખત બનાવશો તો બીજી વખત બનાવવો જ પડશે. જેનું શરીર દુબળું પાતળું છે અને ભૂખ ઓછી લાગે છે તે લોકો માટે તો આ આદુ પાક ખૂબ જ ફાયદાકારક છે. અને જેના શરીરમાં વાયુ રહે છે, જેને ગેસની તકલીફ રહે છે, તેના માટે પણ આ આદુ પાક ઉત્તમ છે. આ આદુ પાકથી બિલકુલ એસિડિટી થતી નથી, કેમ કે તેમાં આપણે ઘીનો પણ ઉપયોગ કરીએ છીએ એટલે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા આદુ પાક બનાવવા માટે મેં 300 ગ્રામ જેટલું કુમળું આદુ લીધું છે. રેસા વગરનું આદુ લેવાનું. માર્કેટમાં અત્યારે આ ટાઈપનું આદુ મળી જ રહેશે. અને આ આદુ પાકમાં આપણે કોઈ પણ લોટ કે રવાનો ઉપયોગ નથી કરવાના, તો તમે ફરાળમાં પણ ખાઈ શકશો. તો હવે મેં અહીંયા બધા જ આદુની છાલ કાઢી લીધી છે. છાલ કાઢીને મેં આદુને ધોઈ લીધું છે. હવે અહીંયા મેં આદુ ખમણી લીધું છે. આદુ આપણે ખમણીને જ લેવાનું. જો તમે ટુકડા કરીને લેશો તો પીસતી વખતે ટુકડા થોડા રહી જશે તો તે ખાવામાં મજા નહીં આવે, એટલે આ રીતે બધું જ આદુ મેં પહેલાં ખમણી લીધું છે. હવે આ ખમણેલા આદુને આપણે પીસી લેવાનું છે. તો ચટણીનો જે નાનો જાર હોય તેમાં મેં પીસી લીધું છે. એકદમ ફાઇન પેસ્ટ કરી નાખવાની છે, બિલકુલ કરકરું નથી રાખવાનું. અને જો પીસતી વખતે જરૂર પડે તો 1થી 2 ટેબલ સ્પૂન જેટલા દૂધનો ઉપયોગ કરવાનો. મેં અહીંયા કાંઈ જ નથી નાખ્યું, એમનેમ જ આદું પીસી લીધું છે. પણ જો જરૂર લાગે તો 1થી 2 ટેબલ સ્પૂન જેટલા દૂધનો ઉપયોગ કરીને તમારે આટલી ફાઇન પેસ્ટ કરી લેવાની છે. તો અહીંયા બે બેચમાં મેં બધું આદું પીસી લીધું છે. હવે આદુ પાક બનાવવા માટે આપણે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લઈશું. ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી તમારે લઈ લેવાની. તો મેં અહીંયા પીસેલું જે આદું હતું તેની એક વાટકી ભરી લીધી છે અને એક વાટકી પીસેલા આદુની સામે મેં અહીંયા એક વાટકી ખાંડ લીધી છે. પછી એક વાટકી ભરીને મેં મોળો માવો લીધો છે. માવો મેં તૈયાર લીધેલો છે, તમે ઘરે બનાવીને પણ લઈ શકો છો. અને દોઢ વાટકી કાજુના ટુકડા લીધા છે. કાજુના ટુકડાને આપણે આગળ પીસીને ઉપયોગમાં લેવાના છે. પછી અડધી વાટકી ઘી લીધું છે. ઘી આપણે જરૂર પ્રમાણે વાપરતા જઈશું. તો હવે આપણે પહેલાં કાજુના ટુકડાને પીસી લઈએ. તો કાજુ મેં અહીંયા પીસી લીધા છે. એકદમ ઝીણો પાવડર નથી કરવાનો, પણ થોડો દરદરો રાખવાનો છે, તો આદુ પાક ખાતી વખતે મજા આવશે. તમારે એકદમ ઝીણો પાવડર કરવો હોય તો તે પણ ચાલે. પછી મેં એ જ રીતે દોઢ વાટકા ભરી લીધા છે. જે રીતે આપણે કાજુના ટુકડા દોઢ વાટકો લીધા હતા તે જ રીતે મેં પીસીને દોઢ વાટકા ભરી લીધા છે. હવે બધી વસ્તુ તૈયાર છે, આપણે આદુ પાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક પેનમાં પહેલાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. હવે ઘી ગરમ થાય એટલે આદુ પીસીને રાખેલું છે તે પહેલાં શેકી લેવાનું છે. હવે આપણે આદુ શેકવાનું સ્ટાર્ટ કરીએ. તે પહેલાં મેં અહીંયા થોડું આદુ એક ડીશમાં કાઢી લીધું છે, એટલે આદુ શેક્યા પછી કલર ચેન્જ થાય તો તમને આઈડિયા આવશે કે કેટલો કલર ચેન્જ થયો છે અને કેટલું આદુ શેકવાનું છે.
હવે આદુને એકદમ સ્લો ગેસ રાખીને જ શેકવાનું છે. જો તમે ફાસ્ટ ગેસ પર શેકશો તો આદુ દાઝતું જશે અને એકદમ બરાબર શેકાશે નહીં. એટલે આ રીતે એકદમ સ્લો ફ્લેમ પર જ આદુને 8થી 10 મિનિટ માટે શેકવાનું છે. તમે જેમ જેમ શેકતા જશો તેમ આદુમાંથી ઘી છૂટું પડતું જશે અને આદુ થોડું કઠણ પણ લાગશે જેમ શેકાશે તેમ. તમે જેમ શેકશો તેમ આ રીતે નીચે ચોંટતું પણ જશે, તો વ્યવસ્થિત શેકતા જવાનું અને નીચેથી આ રીતે લેતા જવાનું આદુ, એટલે નીચે દાઝી ન જાય. આદુ પાકમાં મેઇન આદુ શેકવાની જ ખૂબી છે. જો આદુ બરાબર શેકાયું હશે તો આદુ પાક એકદમ પરફેક્ટ બનશે. હવે અહીંયા તમે જેમ જેમ શેકતા જશો તેમ આદુનો કલર પણ ચેન્જ થતો જશે, થોડું થોડું ઘી પણ છૂટું પડશે અને આદુ જે છે તે પેનની સાઇડ્સ પણ છોડતું જશે. આ રીતે એક લોટ જેવું તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે સાઈડમાં બહુ ચોંટતું નથી અને મેં આ રીતે તાવીથો ઊભો રાખ્યો તો 1 સેકન્ડ માટે તાવીથો ઊભો પણ રહે છે. તો આ બધી સાઇન છે કે આદુ પ્રોપર શેકાઈ ગયું છે. હવે આપણે ડીશમાં લઈને ચેક કરી લઈએ કે બરાબર શેકાઈ ગયો છે કે નહીં. તો આપણે શેક્યા પહેલાં થોડો આદુ પાક, થોડું આદુ કાઢી લીધું હતું અને હવે શેકેલું આદુ તો તમને ફરક દેખાતો જ હશે કે કેટલો ફરક છે. બસ આટલો આદુનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આદુ શેકવાનું છે. તો હવે મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે શેકેલા આદુને બીજા એક વાસણમાં કાઢી લઈએ. જે વાસણમાં તમે આગળ બધું મિક્સ કરીને આદુ પાક શેકવાના હોય તેમાં જ એવા જ વાસણમાં તમે આદુ કાઢજો, એટલે વધારે વાસણ ન બગડે. તો મેં અહીંયા નોનસ્ટિક પેનમાં આદુ શેકેલું હતું તે કાઢી લીધું છે. હવે આદુને સાઈડ પર મૂકીને આપણે માવો શેકી લઈએ. તો માવો શેકવા માટે પણ મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. હવે માવાને પણ એકદમ સ્લો ગેસ પર જ શેકવાનો છે. અને અહીંયા બીજી એક વાત કે મેં પહેલાં આદુ શેકી લીધું અને પછી માવો શેકવા માટે લીધો, તો માવો અહીંયા થોડો દાઝતો જાય છે, કેમ કે આદુ નીચે થોડું ચોંટી ગયું છે. તો મારે અહીંયા પેન બદલાવવું પડ્યું. તો તમે પહેલાં માવો શેકી લેજો અને પછી આદુ શેકજો, એટલે વધારે વાસણ ન બગડે. હવે કેટલો માવો શેકવો તે કેમ ખબર પડશે? તો અહીંયા જેમ જેમ માવો શેકાતો જશે તેમ ઘી છૂટું પડતું જશે અને માવો પેનની સાઇડ્સ પણ છોડી રહ્યો છે. આ રીતે સાઇડ્સ છોડે અને થોડો કઠણ થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા એક લોટ જેવું થઈ ગયું છે, માવો પેનને ચોંટતો નથી એટલે માવો શેકાઈ ગયો સમજવાનો. માવાના કલરમાં પણ ડિફરન્સ લાગશે, શેકેલો માવો અને શેક્યા વગરનો માવો. તો બસ આટલો કલર ચેન્જ થાય ત્યાં સુધી માવાને શેકી લેવાનો છે. હવે માવાને પણ આપણે જે પેનમાં આદુ શેકીને કાઢીને રાખેલું છે તેની સાથે મિક્સ કરી દઈએ. હવે આદુ અને માવા સાથે આપણે જે ખાંડ કાઢીને રાખી છે તે એડ કરી દઈએ અને એકદમ બરાબર મિક્સ કરી લઈએ. પહેલાં અત્યારે ગેસની ફ્લેમ મેં બંધ રાખેલી છે. પહેલાં ખાંડ એકદમ સરસ રીતે આદુ અને માવા સાથે મિક્સ કરી લઈએ, પછી જ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરવાની છે. હવે બધી જ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને ખાંડ ઓગળી ગયા પછી મીડિયમ ટુ સ્લો ગેસ પર હવે સતત આ મિશ્રણને આપણે ચલાવતા રહેવાનું છે. મીડિયમ ટુ સ્લો ગેસ રાખો કે એકદમ સ્લો ગેસ રાખો, પણ સતત ચલાવતા રહેવાનું છે. નીચે દાજી ન જાય તેનું ધ્યાન રાખવાનું. હવે બધી જ ખાંડ અહીંયા પીગળી ગઈ છે અને મિશ્રણ એકદમ ઢીલું થઈ ગયું છે. તો હવે મેં ગેસની ફ્લેમ હાઈ કરી દીધી છે, કેમ કે સ્લો ગેસ પર વધારે વાર લાગશે ખાંડને બળતા. તો હાઈ ફ્લેમ પર હવે સતત ચલાવતા રહીશું. લગભગ 7થી 8 મિનિટ જેવું લાગશે ખાંડનું પાણી બળતા. અને આ મિશ્રણનું જે ટાઈપનું બાઇન્ડિંગ આપણે જોઈએ છે તેના માટે 7થી 8 મિનિટ સતત હાઈ ફ્લેમ પર આ રીતે ચલાવતા રહેવું પડશે. જો સ્લો ફ્લેમ પર ચલાવતા રહેશો તો થોડી વધારે વાર લાગશે, એટલે હાઈ ફ્લેમ પર જ આ રીતે ચલાવશો તો ફટાફટ થઈ જશે, ખાંડનું પાણી બળી જશે. હવે લગભગ 8થી 9 મિનિટ પછી આ મિશ્રણ પેનની સાઇડ્સ છોડે છે. જો તમને દેખાઈ રહ્યું હશે, આ રીતે સાઇડ્સ છોડે એટલે હવે એક વખત આપણે ચેક કરી લઈએ. તો મેં અહીંયા ડીશમાં થોડું મિશ્રણ લઈ લીધું છે અને એકદમ ઠંડુ થવા દઈએ, પછી જ ચેક કરવાનું છે. ડીશમાં લીધેલું મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો રાખી છે અને સતત આ રીતે ચલાવતા રહીએ. આ રીતે એક લોટ જેવું જ બાઇન્ડિંગ જેવું આવી જશે, નીચે બિલકુલ ચોટશે નહીં, એટલે શેકાઈ ગયું સમજવાનું. છતાં પણ આપણે એક વખત ચેક કરી લઈએ. હવે ઠંડા થઈ ગયેલા મિક્સચરને આ રીતે હાથમાં લઈને બોલ જેવો શેપ આપી જોઈએ. જો શેપ હોલ્ડ કરી શકે આ મિશ્રણ તો સમજવાનું કે એકદમ સરસ શેકાઈ ગયું છે. તો અહીંયા એકદમ સરસ બોલનો શેપ રહે છે. તો હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ મિશ્રણને આપણે 5 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. બરાબર શેકાણું છે કે નહીં તેની બીજી પણ એક સાઇન બતાવું. આદુ, માવો અને ખાંડ મિક્સ કર્યા પછીનો કલર અને શેકાઈ ગયા પછીનો કલર તમને ડિફરન્સ ખ્યાલ આવતો જ હશે. બસ આટલું શેકવાનું છે, આટલો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનું છે. હવે આ શેકેલા મિશ્રણને મેં 5 મિનિટ માટે ઠંડુ થવા દીધું છે. ઠંડુ થાય, થોડું હલકું ઠંડુ થાય પછી જ આપણે જે પીસેલા કાજુ છે તે મિક્સ કરવાના છે. જો ગરમ ગરમમાં મિક્સ કરી દેશો તો કાજુ પણ તેનું મોઇશ્ચર રિલીઝ કરશે અને આ મિશ્રણ ઢીલું થઈ જશે અને પીસ એકદમ બરાબર નહીં થાય. એટલે આ રીતે 5 મિનિટ ઠંડુ કરીને પછી જ પીસેલા કાજુ મિક્સ કરવાના છે. તો મેં અહીંયા પહેલાં એક બાઉલ પીસેલા કાજુ જે હતા તે મિક્સ કરી દીધા છે. તો હવે એકદમ બરાબર મિક્સ કરી લઈએ પહેલાં અને પછી ચેક કરી લઈએ કે વધારે કાજુના પાવડરની જરૂર છે કે નહીં. તો મેં મિક્સ કર્યા પછી અહીંયા ચેક કર્યું તો આ રીતે બોલ વાળીને જોયું તો બોલ એકદમ પ્રેસ થઈ જાય છે. પ્રેસ ન થવો જોઈએ, થોડો કઠણ રહેવો જોઈએ. તો બીજો કાજુનો પાવડર છે તેમાંથી મેં 2થી 3 ટેબલ સ્પૂન જેટલો પાવડર રાખેલો છે અને બાકી બધો જ મિક્સ કરી દીધો. અને હવે ઉપરથી 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દઈએ, જેનાથી આદુ પાકમાં એકદમ સરસ શાઇનિંગ આવી જાય. અને હવે બરાબર મિક્સ કરીને ઘીથી ગ્રીસ કરેલી ચોકી કે થાળીમાં ફટાફટ ઢાળી દઈએ. અને હા ફ્રેન્ડ્સ, જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હવે એકદમ સરસ બધી બાજુથી પ્રેસ કરીને 5 મિનિટ માટે ઠંડો થવા દઈએ અને હલકો ઠંડો થાય પછી આપણે પીસ કરી લઈએ. અને પીસ કર્યા પછી 1 કલાક સુધી આદુ પાકને ચોકીમાં જ રહેવા દેવાનો છે અને પછી જ તેના આપણે પીસ બહાર કાઢીશું, એકદમ સરસ સેટ થાય પછી. તમે જ્યારે પીસ કરશો ત્યારે આ રીતે ચપ્પુમાં થોડું ચોટીને પણ આવશે, પણ બિલકુલ ગભરાતા નહીં, ઠંડો થઈ જશે એટલે એકદમ સરસ સેટ થઈ જશે. અત્યારે હલકો ગરમ છે એટલે આ રીતે ચપ્પુમાં થોડો ચોટે છે. હવે પીસ કર્યા પછી 1થી 1.5 કલાક સુધી, જ્યાં સુધી આદુપાક એકદમ સરસ સેટ ન થાય ત્યાં સુધી ચોકીમાં જ રહેવા દેવાનો છે. અને હા ફ્રેન્ડ્સ, આદુપાક ગોળમાં પણ બને છે. જો તમારે ગોળમાં શીખવો હોય તો મને એ પણ કમેન્ટ કરજો. તો 1.5 કલાક પછી અહીંયા આદુપાક એકદમ સરસ સેટ થઈ ગયો છે અને પીસ આ રીતે ઇઝીલી એકદમ સરસ બહાર આવી જશે. તો હું એક પીસ તમને તોડીને પણ બતાવું. તો તૈયાર છે અહીંયા આદુપાક. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં તમે પણ આદુપાકની મજા માણો અને શરીરને એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત રાખો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.